નસવાડી બીસીસી બેંકના મકાનનું ખાતમુહૂર્ત બેંકના ચેરમેન અને બરોડા ડેરીના ઉપપ્રમુખ ગણપતસિંહ સોલંકીના હસ્તે કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર નસવાડી તાલુકામાં ઓગણીસો તેરમાં the Baroda Central Cooperative Bank Limited Naswadi શાખાની સ્થાપના કરવામાં આવી. આ બેંક પહેલા નગરમાં હતી, ત્યારબાદ સ્ટેશન વિસ્તારમાં આવી, પરંતુ બેંકનું મકાન નાનું અને જૂનું જર્જરિત છે. બરોડા ડેરીના ઉપપ્રમુખ ગણપતસિંહ સોલંકીના પ્રયાસથી પંદર લાખના ખર્ચે નસવાડી બજાર સમિતિના કમ્પાઉન્ડમાં બેંકના નવા મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકી, બીસીસી બેંકના ચેરમેન રાજુસિંહ પટેલ, વાઇસ ચેરમેન શિવ મહા રાહુલ, માજી ધારાસભ્ય ધીરુભાઈ ભીલ, એપીએમસી ચેરમેન હિંમતસિંહ મહામંત્રી, ડીએફ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, બાંધકામ સમિતિના ચેરમેન ચેતન મેવાસી અને વિકાસ મંડળી, દૂધ મંડળીના પ્રમુખ, મંત્રીઓ તથા સહકારી આગેવાનો હાજર રહ્યા. નસવાડી બીસીસી બેંકમાં વિકા મંડળીના બત્રીસ અને દૂધ મંડળી ચોપન સહિત કુલ બાર હજાર બેંક ખાતા હોવાથી બેંકમાં ઘસારો વધુ રહે છે. કર્મચારીઓને આવનાર ગ્રાહકોને ઘણી મુશ્કેલીઓ પડી રહી હોવાથી હાલ એકસો તેર વર્ષ જૂની બેંક માટે નવીન મકાનનું ખાતમુહૂર્ત બેંકના ચેરમેન અને બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકીના વરદ હસ્તે કરવામાં આવ્યું. રિપોર્ટર રોહિત ભીલ, નસવાડી, છોટાઉદેપુર.